પાલીતાણા તાલુકાના હણોલ ગામે તેરથી પંદરમી જાન્યુઆરી દરમિયાન વિકાસ મહોત્સવ ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ યોજવાનો છે. ગ્રામજનોના સહિયારા પ્રયત્નોથી નિર્માણ પામેલા વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ કાર્યક્રમ યોજાવાનો છે. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના માર્ગદર્શન અને ગામ લોકોના સામૂહિક પ્રયાસોથી હણોલ ગામે અમૃત સરોવર રીડેવલપમેન્ટ સેન્ટર, કોમ્યુનિટી હોલ, રમતગમત સંકુલ, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, એનિમલ હોસ્ટેલ અને નવા તળાવનું લોકાર્પણ કરાશે. ત્રણ દિવસ ચાલનારી આ ઉજવણી દરમિયાન તેરમી જાન્યુઆરીના રોજ લોટી યાત્રા, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું લોકાર્પણ, અમૃત સરોવરનું લોકાર્પણ, યજ્ઞ સ્ટેજ કાર્યક્રમ, કોમ્યુનિટી હોલનું લોકાર્પણ અને રસ રસ ગરબાના કાર્યક્રમો યોજાશે. તેમજ ચૌદમી જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, સામૂહિક ગામ સફાઈ યજ્ઞ, એનિમલ હોસ્ટેલ, નવું તળાવ અને રમતગમત સંકુલનું લોકાર્પણ, સ્પર્ધા અને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ તારીખ પંદર જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, લોટી પધરામણી, ગંગા અવતરણી સાથે કાર્યક્રમ સમાપન અને નવા કાર્યનો શિલાન્યાસના કાર્યક્રમો પણ યોજાશે.